કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે શિહોરી પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે શિહોરી પોલીસના બાહોશ પીએસઆઈ બીએલ રાયજાદા અને પોલીસ સ્ટાફ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ હતી, જેમાં પોલીસ સ્ટેશનથી શિહોરી બસ સ્ટેન્ડ થઈ ગરબી ચોકથી મેઇન બજાર થઈને પાટણ નાળા પાસે ગૌમાતાના સ્ટેચ્યુ પાસે પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ હતી. ત્યારે શિહોરી સરપંચ, શિહોરી વેપારી મંડળ પ્રમુખ પંકજ ઠક્કર, રણુભા ડાભી, ગણપતલાલ પ્રજાપતિ, કમલેશ કાકાની અને કંબોઈ સરપંચ મનુભા સોલંકી દ્વારા શ્રી રામ મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી દરમિયાન શિહોરી અને કંબોઈ ખાતે શ્રી રામચંદ્ર ભગવાનની શોભાયાત્રા અને સંતવાણી ભજનનું આયોજન કરવામાં આવ્યું હતું. એ બાબતે શિહોરી પીએસઆઈ સાથે ચર્ચા વિચારણા કરી હતી અને મંજૂરી મેળવી હતી. જેમાં સૌથી અગત્યની વાત વિશે વાત કરીએ તો 22 તારીખે અયોધ્યા નગરીમાં શ્રી રામચંદ્રની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે, ત્યારે સમગ્ર ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં શોભાયાત્રા કાઢવામાં આવશે, જેમાં દરેક જગ્યાએ શ્રી રામચંદ્ર ભગવાનના મોટા મોટા બેનર અને પોસ્ટર લગાવીને ભગવા રંગની ધ્વજાના રંગે રંગાઈ ગયા છે. રસ્તાઓ અને જય શ્રી રામ, જય શ્રી રામના નારા સાથે સમગ્ર તાલુકા અને ગામડાઓ ગુંજી ઉઠ્યા છે. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.